આમ તો ખેડૂતો મુદ્દે સરકાર અનેક વાયદાઓ કરે છે અને ખેડૂતો વિશે સતત વાત કરવામાં આવે છે અને કશું કામ થાય તો તેને લઈ ત્યારે વિપક્ષ પણ જ્યારે સરકાર વાયદા કરે અને કામ ના કરે તો સરકાર સામે સવાલો ઉઠાવે છે ત્યારે હવે ફરી એકવાર આવું કંઈક થયું છે અને વિપક્ષ મેદાને આવ્યું છે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ આમ તો આમ આદમી પાર્ટીના નેતાઓ અનેક મુદ્દે સરકારને ઘેરતા જોવા મળે છે ત્યારે હવે વધુ એક મુદ્દે આમ આદમી પાર્ટી એક્ટિવ થઈ છે અને હવે આકરા પ્રહાર કર્યા છે વાત એવી છે કે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ ટેરિફને લઈ અનેક ચર્ચાઓ થઈ રહી છે અને રાજકારણ ગરમાયું છે ત્યારબાદ સરકારે અમેરિકાથી આવતા કપાસ પર ઇમ્પોર્ટ ડ્યુટી અને સેસ નાબૂદ કરી નાખ્યા હતા ત્યારે હવે આ મુદ્દે આપના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ સવાલો ઉઠાવ્યા છે સૌપ્રથમ નજર કરીએ એના પર જે દરેક ખેડૂતો સુધી પહોંચવું ખૂબ જરૂરી છે છે તમે જુઓ કે ખેડૂતો સતત દેવાના ડુંગરમાં રહ્યા ભારતના અંદાજે કરોડ ખેડૂતો અને ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને સીધી અસર કરતો આ નિર્ણય છે ખેડૂતોએ ભરપૂર મત આપ્યા છે ભાજપ ખેડૂતો એવી આશા રાખતા હતા કે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બનશે ત્યારે એમના ભાવ ઉચકાશે એમની નીતિઓ એ વાત કરતા તેવી કરશે પણ ઉલટું કર્યું નરેન્દ્રભાઈ મિત્રો નરેન્દ્ર મોદીજી એ અમેરિકાના અને ટ્રમ્પના દબાવમાં આવીને ગુજરાત અને ભારતના કપાસ ઉગાવતા ખેડૂતો બરબાદ થઈ જાય એવો નિર્ણય લીધો છે અમેરિકામાંથી કપાસની આયાત કોટનની થઈ રહી છે એના ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી એ અમેરિકાના દબાણ વર્ષ આવીને ભારત સરકાર મોદી સરકારે એ ઇમ્પોર્ટ ડ્યુટીને ને સેસ મળીને તેર ટકાની આસપાસ હતું એ ઝીરો કરી નાખ્યું છે ફ્રી કરી નાખ્યું છે આનાથી ગુજરાતમાં કપાસ પકવતા ખેડૂતો બરબાદ થઈ જશે ખેડૂતોને ભાવ નહીં મળે કારણ કે અમેરિકામાંથી જે કપાસ આવે છે એટલું સસ્તું કપાસ આવશે કેટલાક મેં સાંભળ્યું છે કે કોટન ઇન્ડસ્ટ્રીઝ કોઈ ભાજપના નેતાઓની છે ને ફાયદો કરાવવા માટે બની શકે કે નરેન્દ્ર મોદી સરકારે નિર્ણયો કર્યા હોય પણ એનાથી લાખો ખેડૂતો બરબાદ થઈ જશે તમને યાદ અપાવડાવું કે બે માં જયારે નરેન્દ્ર મોદીની સરકાર બની નહીં હતી ત્યારે કપાસના પ્રતિ વીસ કિલો એટલે કે પ્રતિ એક મણ ભાવ પંદરસો રૂપિયાની આસપાસ હતા એ સમયે પંદરસો રૂપિયા ભાવ હતો ત્યારે ખાતર નો ભાવ ઓછો હતો યુરિયા ડીએપી ડીઝલના ભાવ ઓછા હતા ટ્રેક્ટર નો ખર્ચો ઓછો હતો મજૂરીઓ ઓછી હતી અત્યારે અગિયાર વર્ષના નરેન્દ્ર મોદીના શાસન બાદ ભાજપ અને નરેન્દ્ર મોદી

અને ગુજરાત અને ભારતના ખેડૂતો બરબાદ થઈ જશે મોટા ભાગે આ નિર્ણયો આવા ક્યારે સરકારો આટલી જલ્દી લેતી નથી હોતી તમે જો ડુંગળીમાં પણ આવા નિર્ણયો લેતા હતા જ્યારે ડુંગળી ખેડૂતના ઘરમાં આવવાની દસ દિવસની વાર હોય ત્યારે નિકાસ ઉપર નરેન્દ્ર મોદી પ્રતિબંધ મૂકી દે એટલે બે રૂપિયા કિલો ડુંગળી વહેંચવી પડે એટલે તમામ બાજુથી ખેડૂતો લૂંટાઈ રહ્યા છે નરેન્દ્ર મોદીજીને ખબર છે કે તમામ જિલ્લાઓમાં ભાજપના જ્ઞાતિના આગેવાનો છે ખેડૂતોને પોતાના જ્ઞાતિના આગેવાનો ભાવ ન મળે ખેડૂતોને દેવા માફી ખેડૂતોને જમીન માપણીમાં કૌભાંડો થાય ખેડૂતોને એપીએમસી માં લૂંટ ચલાવે ખેડૂતોને ચારે બાજુથી એકાના ભાવમાં પણ લૂંટ ચલાવે મગફળી કૌભાંડ કરે ત્યારે આટલું પૂરતું ન હોય ખેડૂતોને ખાતમો કરવા માટે ખેડૂતો જમીન વેચીને ઉદ્યોગપતિને સોંપી દે એટલા માટે નરેન્દ્ર મોદી સરકારે જે આ નિર્ણય લીધો છે એનો આમ આદમી પાર્ટી સડકથી લઈને વિધાનસભા સુધી વિરોધ કરશે આ નિર્ણયનો અમે વિધાનસભામાં પણ અવાજ ઉઠાવીશું આ કપાસ ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી ખતમ કરીને અમેરિકાના દબાવણ નરેન્દ્ર મોદી જે નિર્ણય લીધો છે ખેડૂત વિરોધી એના વિરોધમાં અમે આગામી બે થી ત્રણ દિવસમાં તમામ જિલ્લાઓમાં અમારી કિસાન વિંગ છે એ આવેદનપત્ર પણ સોંપશે અને આવેદનપત્ર આપવા બાદ પણ આ સરકાર નહીં કરીશું આ પહેલા પણ અમે તમામ ખેડૂત જે મંચ છે ખેડૂતો માટે લડી રહ્યા છે આગેવાનો તમામને અમે આવકારીએ છીએ કે આવો સાથે મળી અને ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ ખેડૂતો માટે આંદોલનો કરીએ અને નરેન્દ્ર મોદી અને ભાજપની જે ખેડૂત વિરોધી નીતિ છે એને ખુલી પાડીએ મારી વિનંતી છે જે લોકોએ ભાજપને મત આપ્યા છે જે ખેડૂતોએ ગામડાઓમાં એમના જ્ઞાતિ જાતિના આગેવાનોને એમને મારી વિનંતી છે તમે તમારા ધારાસભ્ય ભાજપનો છે તમારી જ્ઞાતિનો મંત્રી ભાજપના છે સાંસદ સભ્ય ભાજપના છે મુખ્યમંત્રી ભાજપના છે એમને ફોન કરો અને એમને કહો કે તાત્કાલિક ધોરણે

પાયમાલ થઈ ગયો છે દેવાના ડુંગરમાં ડૂબી રહ્યો છે એક રિપોર્ટ આવ્યો છે સવા લાખ કરોડ ગુજરાતના ખેડૂતો ઉપર કબજો થઈ ગયો છે અને ચારે બાજુ ખેડૂતો છે ખેડૂતોના દીકરાઓને ભણવાની ફી ફી નથી મૂકીને કરવી પડે છે પત્નીના આ સ્થિતિ જયારે આવી ગઈ છે ત્યારે આ મામલે અમે આંદોલન કરવાના છીએ એ તમામ બાબતોની વિગતો હું અમારા માન્ય સાગરભાઈને કહીશ કે એ મૂકે એ પેલા આપને કોઈ સવાલ હોય તો માન્ય યસુદાન ભાઈ અને આપ સૌ મીડિયા મિત્રો આ ખૂબ જ

પછી અમરેલી છે ભાવનગર છે રાજકોટ છે અને મોરબી છે ભારત સરકારે આ નિર્ણય કેમ કરવો પડ્યો એ તદ્દન રહસ્યમય છે એટલા માટે કે પંદરમી ઓગસ્ટે વડાપ્રધાન શ્રીએ પોતાના રાષ્ટ્રજોગ પ્રવચનમાં લાલ કિલ્લા ઉપરથી ખેડૂતો અને પશુપાલકોને બાંધરી આપી હતી કે એમના હિતોના રક્ષણ માટે એમના ઉપર કોઈ પણ પ્રકારની આંચ આવે તો નરેન્દ્ર મોદી પહાડ ની જેમ એમના રક્ષણ માટે ઉભા છે નાણાં વિભાગનો નિર્ણય જાહેર કરે છે કે કપાસની આયાત ઉપર લાગતા તમામ પ્રકારના વેરા નાબૂદ કરી અને ત્રીસ સપ્ટેમ્બર સુધી ભારતમાં જે જેટલો ઈચ્છે એટલો કપાસ આયાતુટી થી જોઈએ માંગ અને પુરવઠો સરખા હોય ત્યારે ક્યારેય આયાત કરાય નહીં નહીતર જે તે દેશના ઉત્પાદકો મરી જાય એકવીસ બાવીસ માં આપણું ઉત્પાદન હતું ત્રણસો અગિયાર પોઈન્ટ સત્તર લાખ ઘાસડીનું અને ભારતમાં એકવીસ બાવીસ માં વપરાશ હતો ત્રણસો નવ પોઈન્ટ લાખ ઘાસ એટલે કે જરૂરિયાત કરતાં કરતા બે લાખ ઘાસડી વધારે હતી એવી રીતે ત્રણસો છત્રીસ લાખ ઘાસડીનું ઉત્પાદન થયું હતું અને વપરાશ થયો હતો ત્રણસો અગિયાર લાખ ઘાસડીનો આમ વર્ષો વર્ષ જોઈએ તો ઉત્પાદન થોડું થોડું વધી રહ્યું છે નિકાસ ભારત સરકાર કરી શકતી નથી અને એવા સમયે ભારત સરકાર આયાત કરવાનો નિર્ણય કરે છે ભાવ જે જાહેર થયેલો સાતસો ને દસ રૂપિયા છે કપાસનો મણના એક હજાર પાંચસો બેતાલીસ રૂપિયા જ્યારે ટેકાના ભાવે ખરીદી થાય ત્યારે ખેડૂતને મળવાની સંભાવના છે પચીસ ટકા થી વધારે ક્યારે સરકાર ખરીદતી નથી

અને પંદરમી ઓગસ્ટે જાહેર આપ્યા પછી દેશના અને ગુજરાતના ખેડૂતોની પીઠમાં આ સરકારે ખંજર છે એ ત્રણ ત્રણ જણના સમૂહ સેક્ટરના નામ એમણે લાલ કિલ્લા ઉપરથી લીધા હતા એમાં ખેડૂતો હતા પછી પશુપાલકો હતા એમણે જયારે આ ત્રણ નામ લીધા ત્યારે જ અમને ડર હતો કે આ ત્રણ સેક્ટરને હવે ગણતરી પૂર્વક મારી નાખવામાં આવશે એની શરૂઆત થઈ ગઈ આજે કપાસની આયાત વિરોધ જો વિરોધનો વંટોળ ઊભો ન થાય તો બીજા તબક્કામાં દૂધની આયાતો વેરામુક્ત કરશે એવી પૂરી દેશત છે અને ત્રીજા તબક્કામાં ફળોની આયાત ભારતમાં વેરામુક્ત કરશે તો દેશના ગુજરાતના ખેડૂતો પશુપાલકો અને બાગાયતી બગીચાઓના માલિકો નો સત્યાનાશ આ સરકાર વાળી દેશે આમ આદમી પાર્ટી એક નેશનલ પાર્ટી તરીકે જ્યારે લોકોની સેવામાં હોય ત્યારે ભારત સરકારના આવા ખેડૂત વિરોધી પશુપાલક વિરોધી અને બાગાયતી પાકોના ઉત્પાદકોની વિરુદ્ધનો કોઈ પણ નિર્ણય કોઈ પણ સ્થિતિમાં સહન કરી લેશે નહીં અમે આગામી દિવસોમાં

જરૂર પડે અમારા રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદજી ગુજરાત આવશે કપાસની આ વેરામુક્ત આયાત અને ભવિષ્યમાં બે વેરામુક્ત આયાતોના ડરની સામે આમ આદમી પાર્ટી વડાપ્રધાને ભલે ખંજર ભોક્યું હોય અમે એમની ઢાલ બનીને ઊભા રહીશું એ મીડિયાના માધ્યમથી હું ગુજરાતના ખેડૂતોને ગુજરાતના પશુપાલકોને અને બાગાયતી પાકો પકવતા ખેડૂતોને હું આ ખાતરી આપું છું હાલ સમગ્ર મુદ્દે ક્યાંક વિપક્ષ દ્વારા અનેક સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે અને ખેડૂતો સાથે કોઈ પણ પ્રકારે અન્યાય નહીં થાય એવું કહેવામાં આવ્યું હતું ત્યારે અમેરિકા માટે આયાત ડ્યુટી નાબૂદ કરી દેતા વિપક્ષ એક્ટિવ થયું છે અને સરકારને ઘેરી રહ્યું છે સમગ્ર બાબતે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં